જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું કીકુ રેસીપીમાં. તો આજે આપણે એકદમ પોચા રૂ જેવા દૂધીના થેપલા બનાવીશું. આજે આપણે દૂધીના થેપલા બનાવીશું, તો તેના માટે મેં આ દૂધી લીધેલી છે. આપણે દૂધીને આવી રીતના કટ કરી લઈશું અને આપણે આ અડધી દૂધીને છાલ કાઢી લઈશું. આવી રીતના દૂધીને આવી રીતના છાલ કાઢી લેવાની છે અને થોડી કુમળી દૂધી હોય તેવી દૂધી આપણે લેવાની છે. આવી રીતના છાલ કાઢી લઈશું. તો આપણે દૂધીની છાલ કાઢીને દૂધીને ધોઈ અને કોરી કરી લીધી છે. હવે આપણે દૂધીને છીણવાની છે. તો હવે આપણે આવી ખમણી લીધેલી છે, આવી રીતના તેને છીણી લઈશું. આપણે ફરતી ફરતી આવી રીતના ફેરવીને છીણી લઈશું, એટલે વચ્ચે જે બીનો ભાગ હોય તે રહી જશે. આપણે બીવાળો ભાગ નથી લેવાનો. આવી રીતના આપણે ફેરવતા જઈશું અને છીણી લઈશું, એટલે જે આવી રીતના વચ્ચે જે બીનો ભાગ હોય તે રહી જશે. પછી આપણે આવી રીતના પાછળની સાઈડ ફેરવીને આવી રીતના છીણી લઈશું. બધી સાઈડ આવી રીતના ફેરવીને છીણશું એટલે બીનો ભાગ વચ્ચે રહી જશે, તે આપણે નથી લેવાનો. તો આવી રીતના આપણે ફરતી ફરતી બધી બાજુથી દૂધીને છીણી લીધી છે અને જોઈ શકો છો વચ્ચેનો ભાગ રહી ગયો છે. હવે આપણે આ ભાગને નથી લેવાનો અને જોઈ શકો છો તમે, આપણી દૂધી પણ સરસ એવી છીણાઈ ગઈ છે. તો હવે આપણે બાઉલ લઈ લઈશું. તો બાઉલમાં આપણે એક કપ ઘઉંનો લોટ લઈશું. જે આપણે રોટલીનો લોટ હોય છે તે લોટ લેવાનો છે અને આ લોટમાં આપણે જે આ દૂધી છીણીને રાખી છે તે આપણે લઈ લઈશું. કોથમીરના પાન ઝીણા સમારી લીધા છે તે લઈ લઈશું. વાટેલા મરચાં લીધેલા છે, લીલા મરચાંને વાટી લીધા છે તે લઈ લઈશું. તો હવે આપણે સફેદ તલ લીધેલા છે, અડધી ચમચી જેટલી હળદર લઈશું, અડધી ચમચી જેટલું લાલ મરચું લઈશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું, થોડી આપણે હિંગ લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું.
એક ચમચી જેટલું આપણે તેલ લઈશું. હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું. દૂધીમાં પાણીનો ભાગ હોય છે એટલે દૂધીમાંથી પાણી છૂટું પડતું હોય છે, તો તેનાથી જ આપણો લોટ બંધાઈ જશે અને જરૂર પડશે તો આપણે થોડું એવું પાણી એડ કરીશું. અને જેટલું મસલશું એટલું દૂધીમાંથી પાણી છૂટું પડશે અને આપણો લોટ બાઇન્ડ થઈ જશે. તો જોઈ શકો છો તમે, આપણો લોટ થોડો થોડો બાઇન્ડિંગ થવા લાગ્યું છે. જરૂર પડે તો આપણે આવી રીતના હાથમાં થોડું પાણી લેવાનું છે અને આવી રીતના છાંટવાનું છે. લોટમાં પાણી એડ ડાયરેક્ટલી નથી એડ કરવાનું, નહીંતર આપણો લોટ ઢીલો થઈ જશે. થોડું એવું જ આપણે હાથથી પાણી છાંટ્યું છે તો આપણો લોટ બંધાઈ ગયો છે. તો જોઈ શકો છો આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. એકદમ કઠણ પણ નથી અને એકદમ ઢીલો પણ નથી. આપણે એવો લોટ બાંધી લેવાનો છે, જેવો થેપલાનો લોટ હોય તેવો આપણે લોટ બાંધી લેવાનો છે. અને હવે આપણે આના થેપલા બનાવી લઈશું. લોટને બાંધીને રાખવાનો નથી, નહીંતર પાછો તે ઢીલો થઈ જશે. દૂધીમાંથી પાછું પાણી છૂટું પડશે તો લોટ ઢીલો થઈ જતો હોય છે. એટલે આપણે લોટ બાંધીને તરત જ આપણે thepla બનાવી લઈશું. તો હવે આપણે આ લોટને તેલવાળા હાથેથી થોડો મસળી લઈશું, તેલ લગાવી દઈશું. આવી રીતના મસળી લઈશું થોડો. હવે આપણે તેમાંથી એક નાનો લુવો લઈ લઈશું. આવી રીતના મીડિયમ સાઇઝનો લુવો લઈ લેવાનો છે. તમારે જેટલી સાઇઝના thepla બનાવવા હોય તેટલો લુવો લેવાનો છે. અને બે હથેળીની મદદથી આવી રીતના આપણે લુવો બનાવી લઈશું. અને હવે આપણે thepla બનાવી લઈશું. આપણે કોરા લોટથી તેને કોટ કરી લીધું છે અને હવે આપણે thepla બનાવી લઈશું. આવી રીતના આપણે તેને વણી લઈશું.
તો આપણે થેપલાને વણી લીધું છે. જોઈ શકો છો આપણે એકદમ પતલું વણ્યું છે, બહુ જાડું પણ નથી અને બહુ પતલું પણ નથી. એવી રીતના આવું આપણે થેપલું બનાવી લીધું છે. હવે તો હવે આપણે આ થેપલાને તવા ઉપર શેકી લઈશું. જોઈ લઈએ, આપણે ફેરવી લઈશું. જોઈ શકો છો સરસ એવો થોડો થોડો કલર આવી ગયો છે. હવે આપણે ઉપરથી તેલ લગાવી દઈશું. કિનારી પર પણ થોડું તેલ લગાવી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. બીજી બાજુ પણ આપણે ફેરવી લઈએ. ઉપરથી આપણે થોડું બીજી બાજુ પણ તેલ લગાવી દઈશું. ઘી લગાવવું હોય તો ઘી પણ લગાવી શકાય છે. ફરી પાછું આપણે ફેરવી લઈશું. જોઈ શકો છો સરસ આપણું થેપલું શેકાઈ ગયું છે. એકદમ આસાનીથી દૂધીના થેપલા બની જાય છે અને આ દૂધીના થેપલા લાંબો ટાઈમ સુધી એકદમ સોફ્ટ રહે છે. જો તમને મારી રેસીપીના વીડિયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને એક લાઇક કરી દેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરી દેજો. તો આપણું થેપલું શેકાઈ ગયું છે. બીજી બાજુ પણ સરસ એવો કલર આવી ગયો છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતના બીજું થેપલું પણ શેકી લઈશું. તો આપણું એક થેપલું શેકાતું હતું ત્યાં સુધી મેં આ બીજું થેપલું પણ વણીને રાખ્યું હતું. હવે આપણે તેને પણ શેકી લઈશું. ફેરવી લઈએ આપણે. જોઈ શકો છો સરસ એવું આપણું થેપલું શેકાઈ ગયું છે. ઉપરથી આપણે તેમાં તેલ લગાવી દઈશું. બીજી બાજુ આપણે ફેરવી લઈશું. બીજી બાજુ પણ આપણે તેલ લગાવી દઈશું. આ થેપલા આપણે કંઈ બહારગામ જવાનું થાય તો આપણે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકીએ છીએ. એકદમ પોચા રહે છે. ફેરવી લઈશું આપણે ફરી પાછું. તો જોઈ શકો છો સરસ એવું આપણું થેપલું શેકાઈ ગયું છે.
તો આપણું થેપલું શેકાઈ ગયું છે. આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતના બધા થેપલા બનાવી લઈશું. તો તૈયાર છે આપણા દૂધીના થેપલા. તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા થેપલા બન્યા છે, એકદમ પોચા રૂ જેવા થેપલા બન્યા છે. તો તમે પણ આવી રીતના થેપલા બનાવી શકો છો અને આ થેપલાને સોસ સાથે, અથાણા સાથે, મરચાં સાથે કે કંઈ પણ ચટણી સાથે તમે ખાઈ શકો છો. અને બહાર જવાનું થાય બહાર ગામ તો સાથે પણ આ થેપલાને લઈ જઈ શકો છો. એકદમ પોચા જ રહે છે અને બે દિવસ સુધી સારા રહે છે. તો તમે પણ આવા થેપલા ઘરે એકવાર જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.